હોળીની પૂજાથી સંકળાયેલા આ પાંચ જરૂરી નિયમ જરૂર જાણ લેવા જોઈએ. હોલી બે હજાર પચીસ હિન્દુ ધર્મમાં ફાગણ મહિનાની પૂર્ણિમા પર બળાવવાતી હોળીની પૂજાનું દહન ન માત્ર ધાર્મિક પણ જ્યોતિષીય મહત્વ પણ હોય છે. પંચાંગ મુજબ આ વર્ષે હોળિકા દહનની પૂજા તેમના આગ અને રાખનું સંબંધ બધા રીતે મુશ્કેલીઓને દૂર કરવા અને સુખ સૌભાગ્યને મેળવવાના માધ્યમ ગણાય છે. તેની હોળિકાની પૂજા અને તેને દેખવાને લઈને પણ કેટલાક ખાસ સલાહ આપવામાં આવે છે. આવો જાણીએ કે હોળીથી પહેલા કરાતી હોળિકા દહનની પૂજા ક્યાં લોકોને ભૂલીને પણ ન જોવી જોઈએ. એક, આવી મહિલાઓને નહીં જોવા જોઈએ હોળિકા દહન. હી માન્યતા મુજબ જે છોકરીઓના નવા લગ્ન થયા હોય તેણે લગ્ન પછી પ્રથમ હોળી ભૂલીને પણ હોલિકા દહનની ન તો પૂજા કરવી જોઈએ ન તેને બળતા દેખવું જોઈએ. માન્યતા છે કે સળગતી હોલિકાને જોઈને તેને દોષ લાગે છે અને તેના સુખ અને નસીબમાં ઘટાડો થવાની સંભાવના છે. હિન્દુ માન્યતા પૌરાણિક કથા અનુસાર જ્યારે કોઈ નવવિવાહિત સ્ત્રી હોલિકા દહન જુએ છે ત્યારે તેની ખુશીની ઈચ્છાઓ પણ તે જ હોલિકા અગ્નિમાં બળીને રાખ થઈ જાય છે. બે, સાસુ અને વહુએ સાથે મળીને હોલિકાની પૂજા ન કરવી જોઈએ. હિન્દુ માન્યતા મુજબ ભૂલીને પણ વહુને સાસુએ સાથે હોળિકા દહનની પૂજા ન કરવી જોઈએ. સાસ વહુ એક સાથે હોળિકા જોવા અને સાથે પૂજા કરવાથી દોષ ગણાય છે. માન્યતા આ નિયમની અનદેખું કરતાના અહીં સાસુ અને વહુના સંબંધમાં ખટાસ આવે છે અને તેમના આપસી પ્રેમ અને સામંજસ્ય ઓછું થઈ જાય છે. ત્રણ, ગર્ભવતી મહિલાઓ માટે નથી શુભ ગણાય હોળિકા દહન. સનાતન પરંપરામાં ગર્ભવતી મહિલાઓ માટે પૂજા પાઠથી સંકળાયેલા કેટલાક ખાસ નિયમ બનાવ્યા છે, જેના પાલન કરવાથી તેને સ્વસ્થ અને સુંદર સંતાનની પ્રાપ્તિ થાય છે. જ્યારે તે નિયમનોને અંજુઓ કરવા પર પરેશાનીઓનો સામનો કરવો પડે છે. હોલિકા દહનને લઈને ગર્ભવતી મહિલાઓ માટે પણ નિયમો બનાવવામાં આવ્યા છે, જે મુજબ ન તો તેઓએ હોલિકા દહનની પૂજા કરવી જોઈએ અને ન તો તેને સળગતા જોવું જોઈએ. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનના કારણે થતા દોષનો ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર ખરાબ અસર પડે છે. ચાર, નવજાત બાળકને લઈને ભૂલીને પણ ન કરવું હોળિકા દહન. હોળીથી પહેલા કરાતા હોળિકા દહનને જોવું અને પૂજા કરવી ભલે શુભ ગણાય છે, પણ નવજાત બાળક માટે આ મોટા દોષનું કારણ બને છે.
માન્યતા છે કે જે જગ્યા પર હોળિકા દહન હોય છે ત્યાં નકારાત્મક શક્તિઓનો ખતરો રહે છે. તેથી નવજાત બાળકને હોળિકા દહનવાળી જગ્યા પર ભૂલીને પણ ન લઈ જવો જોઈએ. પાંચ. એકમાત્ર સંતાન ધરાવતી વ્યક્તિએ હોલિકા દહન ન જોવું જોઈએ. હિન્દુ પરંપરા અનુસાર જેમને એકમાત્ર સંતાન હોય તેમણે હોલિકા દહન ન જોવું જોઈએ અથવા તેની પૂજા કરવા જવું જોઈએ નહીં. તે ઘરને બદલે જોડાયેલ વડીલે જઈને તેની પૂજા કરવી જોઈએ અને પરંપરાનું પાલન કરવું જોઈએ.